નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે જ્યારે ધોરણ બારના સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ છે તે આવી ચૂક્યું છે અને જે પણ ઝળહળતા વિદ્યાર્થીઓ છે તેમની સાથે પણ આપણે વાત કરી હતી, ટોપર્સ ટોક કરી હતી, લોકોએ કઈ રીતે મહેનત કરીને આ પરિણામ મેળવ્યું છે તેના વિશે આપણે જાણકારી આપી હતી. અને આજે આપણે વાત કરી રહ્યા છે કે જે લોકોના જે પણ પરિણામ આવ્યા છે, એટલે કે ધોરણ બારના સામાન્ય પ્રવાહનું જે પરિણામ હોય, વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ હોય, પરિણામ પછી તમારી કારકિર્દી ઘડવા માટે આગળ જે વિકલ્પો હોય છે તે વિકલ્પની પસંદગી કેવી રીતે કરવી, કારણ કે આજના સમયમાં આ સૌથી મોટો મૂંઝવતો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓ માટે પણ છે અને સાથે જ વાલીઓ માટે પણ છે. કારણ કે ધોરણ બારમાં શું પરિણામ આવ્યું હોય તેના પર ઘણું બધું નિર્ભર કરતું હોય છે કે તેઓ કયા ફિલ્ડમાં આગળ વધી શકે છે, જે બાળક છે તેની પકડ કયા વિષય ઉપર છે, જેથી કરીને એક અંદાજો આપણે લગાવી શકીએ કે તેને કયા ફિલ્ડમાં આગળ મોકલી શકાય છે. આ આજના સમયમાં વધુ ટફ એટલા માટે થઈ જાય છે કારણ કે આજે વિકલ્પો ઘણા વધી ગયા છે. આજે જ્યારે કારકિર્દીની આપણે વાત કરીએ છીએ ત્યારે ઘણું બધું એવું પણ છે કે જે માર્ક્સ ઉપર નિર્ભર નથી કરતું, પ્રેક્ટિકલ પર પણ નિર્ભર કરતું હોય છે. અને આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને કઈ રીતે ટ્વેલ્થના રિઝલ્ટ પછી તમારી કારકિર્દીના ઘડવા માટે કયા વિકલ્પની પસંદગી કરવી અને એની સાથે જ અત્યારે સૌથી વધારે ટ્રેન્ડ શું ચાલી રહ્યું છે, કયા ફિલ્ડમાં વધુ પૈસા કમાવા કમાવી શકાય છે તેના વિશે આજે આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે તમામ કરિયર કાઉન્સેલર્સ છે સતીશ શાહ, સીએ કરીમ લખાનીજી અને ડોક્ટર ઉમેશ ગુર્જર. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. સૌથી પહેલા જ્યારે આપણે વાત કરીએ ટ્વેલ્થ નું જ્યારે પરિણામ આવ્યું છે તો કરીમજી, સામાન્ય પ્રવાહનું પણ પરિણામ આવી ચૂક્યું છે અને આ વખતે આપણે જે રીતે જોઈ શકીએ છીએ કે ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જેમણે ટોપ પણ કર્યું છે, તો ઘણા એવા વિદ્યાર્થીઓ છે કે જે ધારે તેવું પરિણામ નથી પણ લાવી શકતા. પણ સ્ટીલ આફ્ટર ટ્વેલ્થ જો કોમર્સ બેકગ્રાઉન્ડની આપણે વાત કરીએ તો અત્યારના સમયમાં સૌથી વધારે ટ્વેલ્થ એટલે કે ટ્વેલ્થ પછી કોમર્સ બેકગ્રાઉન્ડ માટે કયો વિકલ્પ વધારે જોવા મળી રહ્યું છે જે વિદ્યાર્થીઓ પસંદ કરી રહ્યા હોય?
ઓકે, નમસ્કાર મેડમ. સૌ પ્રથમ તો જે પણ વિદ્યાર્થી મિત્રો અને વિદ્યાર્થીનીઓ આ બારમાની એક્ઝામમાં પાસ થયા છે, બધાને અમારા તરફથી હૃદયપૂર્વક અભિનંદન આપીએ છીએ.
જી
અને જે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ કારણથી પાસ નથી થઈ શક્યા એમને અમે ચોક્કસ કહીશું કે પિક્ચર અભી બાકી હે. હજુ પણ આપણી પાસે કારકિર્દીના ઘણા બધા વિકલ્પો ઓપન છે કે જેમાં તમે તમારી ભવ્ય કારકિર્દી બનાવી શકો છો.
કારકિર્દી પસંદ કરવી એ જિંદગી પસંદ કરવા જેવી વસ્તુ છે અને જો આમાં આ તબક્કે જો તમે ભૂલ કરશો તો એની કિંમત તમારે આખી જિંદગી ચૂકવવી પડશે. તો આ જિંદગીનો, આપણી જિંદગીનો સૌથી અગત્યનો ડિસિઝન છે.
હમ
ખૂબ જ વિચારીને, પૂરી માહિતીનો અભ્યાસ કરીને, એટલે જે પહેલી જે ટિપ્સ કહીએ એ જ છે કે માત્ર શું ન કરવું એમાં બહુ ધ્યાન રાખવું પડશે. આમાં શું થશે, ગાડરિયો પ્રવાહ પિનલ મેડમ થાય છે કે મારા મિત્રે આ કર્યું, મારા મા બાપ આ કહે છે, કાકા આમ કહે છે, અને બાળકો પછી શું કરતા હોય છે અને કેરિયરનું ડિસિઝન લેતા હોય છે.
હમ
સૌથી મોટા મોટી બોલે બે ચાર વર્ષે એમને ખબર પડે છે કે અમે તો આના માટે બન્યા જ નથી એમ. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રોને અમારી રિક્વેસ્ટ છે કે આ કારકિર્દીનો ડિસિઝન આપણી જિંદગીના છેલ્લા શ્વાસ સુધી ચાલવાનો છે. આપ જે પણ પસંદ કરશો એ ઇરિવર્સિબલ ડિસિઝન રહેશે. તો કોઈ મિત્રના મિત્રને કોપી કરીને અથવા આપણા મા બાપ કહે છે અથવા આપણા ઓળખીતાને આ કાર્ય કેરિયર કરવાથી આવું થઈ ગયું છે, એના આધારે તમે નિર્ણય લેતા નહીં. સૌથી પહેલા તમારા જે
પણ કરીમ છે, એમાં તકલીફ એ હોય છે ને કે આ ટ્વેલ્થના સ્ટુડન્ટ જે હોય છે ને, એમને એ સમયમાં પોતામાં પોતાનામાં એટલી કેપેબિલિટી જ નથી હોતી કે પોતે વિચારી શકે. એટલે ક્યાંક જે મમ્મી પપ્પા જે ડિસિઝન લેતા હોય છે, પેરેન્ટ્સ જે કંઈ કહેતા હોય, કાં તો પછી એમના જે ફ્રેન્ડ્સ હોય કંઈ કરતા હોય, એ વિચારીને એ લોકો આગળ વધતા હોય છે, કારણ કે એમને પોતે એટલી જાણકારી નથી હોતી.
જી જી હા, તો આપણી સાથે હું એગ્રી થઉં છું. તો પણ એટલી જાણકારી એમને હોય છે કે એમને કયો સબ્જેક્ટ ગમે છે. સી, ઇલેવન ટ્વેલ્થ કોમર્સમાં એ લોકોના દરેકના ફેવરિટ સબ્જેક્ટ હોય છે. કોઈનો એકાઉન્ટ સબ્જેક્ટ ફેવરિટ હોય છે, કોઈનો મેનેજમેન્ટ હોય છે, કોઈનો ઇકોનોમિક્સ હોય છે, કોઈનો લેંગ્વેજ હોય છે. હવે ધારો કે તમારો સબ્જેક્ટ એકાઉન્ટ ફેવરિટ છે, તો હું એવા બાળકોને સલાહ આપીશ કે ગ્રેજ્યુએશન તો કરવું જ પડશે આપણે ત્યાં, એટલે એ બીકોમ કરે.
હમ
જે બાળકને મેનેજમેન્ટ સબ્જેક્ટ એટલે થિયરિટિકલ સબ્જેક્ટ વધારે ગમતા હોય એ લોકોએ બીબીએ કરવું જોઈએ.
હમ
જેને કમ્પ્યુટર એપ્લિકેશન એ પ્રકારના સબ્જેક્ટ ગમતા હોય એને બીસીએ કરવું જોઈએ. અને સતીશ મારી સાથે બેઠા છે કે જેને સ્કિલ બહુ હોય બાળકમાં, ભલે ભણવામાં કદાચ એને સાઠ સિત્તેર ટકા એવા આવ્યા હોય, પણ બી વોક નામના જે કોર્સ છે ગવર્મેન્ટે સ્પેશિયલી ઇન્ટ્રોડ્યુસ કરી છે બેચલર ડિગ્રી. તો પહેલી તો અમારી સલાહ છે આપના માધ્યમથી કે ગ્રેજ્યુએશન તો કમ્પલસરી છે, નંબર એક. ગ્રેજ્યુએશન પણ ઇંગ્લિશ મીડિયમમાં જ કરવું જોઈએ, કારણ કે તમારે આગળ જે ફર્ધર અભ્યાસ કરવો છે અથવા આગળ સ્ટાર્ટઅપ કરવું, કંઈ પણ કરવું છે, ઇંગ્લિશ તો બધી જગ્યાએ. તો જે વિદ્યાર્થી મિત્રો ગુજરાતી મીડિયમમાં છે એ લોકોએ કોલેજ તો ઇંગ્લિશ મીડિયમમાં જ કરવી જોઈએ. આ બે વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. પછી આગળ કયા કયા પ્રોફેશનલ કોર્સિસ છે એ અંગે આપણે વાત કરીશું.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. હવે આ વાત થઈ, આપણે કોમર્સ બેકગ્રાઉન્ડની તો વાત કરી, પણ ડોક્ટર ઉમેશની સાથે આપણે વાત કરી છે સાયન્સ બેકગ્રાઉન્ડની, કારણ કે ટ્વેલ્થના સાયન્સ સ્ટ્રીમનું પરિણામ પણ આવી ચૂક્યું છે ને સાયન્સ જ્યારે સ્ટુડન્ટ લેતા હોય ને ત્યારે જ એક રીતે તો આફ્ટર ટેન્થ એ લોકો વિચારી જ લેતા હોય કે એમણે સાયન્સ બેકગ્રાઉન્ડમાં જવું તો કાં તો એન્જિનિયર બનવું છે, કાં તો ડોક્ટર બનવું છે. એની એમની રીતે એમને એ અને બી ગ્રુપ પણ પસંદ કર્યા હોય છે. એ સિવાય એ ઉપરાંત પણ ઘણા વિકલ્પો સાયન્સ બેકગ્રાઉન્ડના સ્ટુડન્ટ્સ માટે રહેતા હોય છે, કારણ કે બધી વખત ધારે તેવું પરિણામ નથી આવી શકતું, ત્યારે પણ એ લોકોની પાસે શું વિકલ્પ રહેતા હોય છે?
જી પિનલજી, સૌપ્રથમ આપ સૌને મારા નમસ્કાર. એ ગ્રુપ હોય કે બી ગ્રુપ, આ વર્ષે એ ગ્રુપ અને બી ગ્રુપ બંને ગ્રુપનું પરિણામ જે છે એ ગત વર્ષો કરતા ખૂબ જ હાઈ આવ્યું છે, એટલે કે વધારે આવ્યું છે.
હમ
એટલે સ્વાભાવિક છે કે એ ગ્રુપ અને બી ગ્રુપ એટલે કે સાયન્સના જે વિદ્યાર્થી છે ને એમાં ત્રણ પાર્ટ પડતો હોય છે. એક પાર્ટ કે જેમને જસ્ટ ટ્વેલ્થની પરીક્ષા આપી, બીજો પાર્ટ કે જેમણે ટ્વેલ્થની પરીક્ષા સાથે ગુજસેટ સાથે કોઈ કોર્સમાં એડમિશન લેવું છે, ત્રીજો પાર્ટ છે કે જે ટ્વેલ્થ સાથે નીટ અથવા તો જેડબલઈ ની પરીક્ષા આપી છે. એટલે કે જે વિદ્યાર્થીઓ ગુજસેટ અને ફોર એક્ઝામ્પલ જેડબલઈ અને નીટ સાથે અન્ય કોર્સિસમાં આગળ વધવા માંગતા હોય, જેમ કે એમબીબીએસ, ડેન્ટલ, હોમિયોપેથી, આયુર્વેદિક અને નેચરોપેથી, આ પાંચ કોર્સ છે, તેમાં જસ્ટ ટ્વેલ્થ પાસ જ જોઈએ. એટલે કે પાંત્રીસ ટકા હોય તો તમે આ બધા જ કોર્સિસમાં નીટના પરિણામના ઉપર તમે એડમિશન લઈ શકો. એવી જ રીતે ફોર એક્ઝામ્પલ તમારે ફાર્માસીમાં, એગ્રીકલ્ચર અને વેટરનરી સાયન્સમાં આગળ, જેમાં ખૂબ સારું ફ્યુચર છે આગળ, એ ત્રણેય કોર્સમાં જો એડમિશન લેવું હોય અને એ સિવાયના ઘણા એન્જિનિયરિંગના કોર્સિસ છે એમાં જો એડમિશન લેવું હોય તો તમારું ટ્વેલ્થમાં પાસ હોવું જરૂરી છે, સાથે ગુજસેટમાં સારા માર્ક્સ, કારણ કે આ બંનેનું સાથે મળીને એડમિશન થતું હોય છે. પણ એવા ઘણા છે, જેમ તમે કહ્યું એ પ્રમાણે ઘણા કોર્સિસ છે જેમાં માત્ર ને માત્ર ટ્વેલ્થના માર્ક્સ ઉપર તમને એડમિશન મળી શકે અને ખૂબ જ સારી કારકિર્દી બનાવી શકો. એ એ ગ્રુપના માટે પણ છે અને બી ગ્રુપ માટે પણ છે. જેમ કે ફોર એક્ઝામ્પલ તમે ફિઝિયોથેરાપીમાં જઈ શકો, તમે બીએસસી નર્સિંગમાં જઈ શકો, જીએનએમમાં જઈ શકો, એએનએમમાં જઈ શકો, જેના વિશે સતીશ સર ખૂબ સારી માહિતી આપશે.
જી
એ સિવાય B S C with biology, B S C with chemistry જેવા એકસો ત્રેવીસ કોર્સિસ છે. બીએસસી બાયોટેકનોલોજી છે, બીએસસી કોમ્પ્યુટર સાયન્સ છે. એવી જ રીતે પ્રોફેશનલ કોર્સિસ સાથે અત્યારે સ્કિલ બેઝ કોર્સિસ પણ અવેલેબલ છે. એટલે કે વિદ્યાર્થીએ નિરાશ થવાની જરૂર નથી કે કદાચ એમને જો ઓછા ટકા આવ્યા હોય તો મારું શું થશે, અથવા તો એમણે ગુજસેટ, નીટ અથવા જેડબલઈ જેવી પરીક્ષા નથી આપી તો પણ ચિંતાનો વિષય નથી. કેરિયરના ભરપૂર ઓપ્શન્સ અવેલેબલ છે, જે મેં તમને અમુક ગણાવ્યા છે. જેમ કે યુનાની મેડિસિન્સની અંદર જઈ શકે, નેચરોપેથીની અંદર જઈ શકે, એક્સેપ્ટ that lab ટેકનિશિયનના courses available છે, લેબોરેટરી ટેકનિશિયનના કોર્સિસ અવેલેબલ છે. આ સિવાય આયુર્વેદિક ફિલ્ડમાં એમને આગળ વધવું હોય તો આયુર્વેદિક મેડિસિન્સના કોર્સિસ અવેલેબલ છે કે જેમાં ડાયરેક્ટલી તમને આયુર્વેદિક મેડિસિન્સ કેવી રીતે પ્રોડ્યુસ થાય એના બે વર્ષના કોર્સ પછી ત્રીસ હજાર રૂપિયાની જોબ મળતી હોય છે. તો આવી રીતે જો વિદ્યાર્થી સ્કિલ બેઝ પણ આગળ વધવા માંગે ટ્વેલ્થ પછી, સાયન્સના સ્પેશિયલી વિદ્યાર્થી, તો એમાં પણ આગળ વધી શકે છે. મોસ્ટ મોટાભાગની જે આ વર્ષે રિઝલ્ટ વધારે આવ્યું છે એટલે પ્રોબ્લેમ થોડો આજે ટ્વેલ્થ પછી સીધું જો એડમિશન મળી જતું હતું બહુ ઇઝીલી, એ હવે આ વર્ષે થોડુંક અઘરું પડવાનું છે. એટલે કે જલ્દીથી ચોઇસ પેલી ના મળે, કારણ કે રિઝલ્ટ વધારે આવ્યું છે.
હમ
એટલે એમ છતાં પણ તમામ કોર્સિસનું મહત્વ, જેમ કરીમ લાખાણી સાહેબે કહ્યું એ પ્રમાણે, ખૂબ મહત્વનું ત્યારે બનતું હોય છે જ્યારે વિદ્યાર્થીની પોતાની ચોઇસ હોય, ના કે મા બાપની કે ના કે મિત્રોની. એટલે કે પર્સન્ટેજ બેઝ, પૈસાના બેઝ ઉપર ઇન્ફ્લુઅન્સમાં આવીને ક્રાઉડને ફોલો કરીને તમારું પિસ્તાલીસ પ્લાનિંગ ના કરતા, કારણ કે એક વિદ્યાર્થી પોતાની પસંદગીનો શર્ટ કે પેન્ટ ના હોય ને તો સાહેબ બીજી વાર પહેરતો નથી.
જી
આ તો પિસ્તાલીસ વર્ષની.
બિલકુલ. હમ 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 અને એમાં પણ જયારે સાયન્સ લીધું હોય ને ત્યારે ઘણી મહેનત કરી હોય ત્યારે આ થોડું અઘરું પડતું હોય છે. અ સતીશજી, શું કહેશો, જો આફ્ટર ટેન્થની વાત કરીને ઘણા એવા વિદ્યાર્થીઓ પણ હોય છે કે જે આફ્ટર ટેન્થ જ એવું વિચારી લેતા હોય છે કે એમણે હવે કંઈક એ રીતે કારકિર્દી તરફ આગળ વધવું છે ને આવતીકાલે ટેન્થનું પણ રિઝલ્ટ આવી જશે. શું કહેશો, આફ્ટર ટેન્થ જે લોકોને આ ભણવું ના હોય, ઘણા એવું વિચારતા પણ હોય કે ટ્વેલ્થ કાં તો સાથે કરી લઈશું કાં તો નહીં કરીએ તો પણ ચાલે, આફ્ટર ટેન્થ પણ શું વિકલ્પો હોઈ શકે છે કારકિર્દી?
આપે જે વાત કરી ખૂબ સારી બાબત છે, કારણ કે ધોરણ દસના વિદ્યાર્થીઓ એ મોડ ઉપર હોય છે કે જેમની પાસે કારકિર્દી શું છે એ વિશેનો ક્યારેય વિચાર જ નથી હોતો. ઘણા બધા વિદ્યાર્થીઓ અને વાલીઓ એવા અસમંજસમાં હોય છે કે મારું બાળક ધોરણ દસ પાસ તો કરી લેશે, ઓછા ટકા આવશે. ઘણા લોકો પાસે આર્થિક સદ્ધરતા નથી હોતી કે જેને કારણે બાર સાયન્સ દસ અગિયાર દસમા પછી અગિયાર કે બાર સાયન્સ લેવડાવી શકે. તો એ લોકો માટે ખૂબ સારા વિકલ્પો છે. જેમ કે આપણે જોઈએ તો કદાચ એ લોકો ડિપ્લોમાની અંદર એડમિશન લઈ અને પછી ડિગ્રી કરાવે તો અગિયાર અને બાર સાયન્સનો જે ખર્ચ છે એ ખર્ચ એ લોકોને થતો નથી અને ડી ટુ ડી કરી અને પછી ગ્રેજ્યુએશન થઈ શકે છે, ટૂંકમાં ડિગ્રી મેળવી શકે છે.
હમ હમ
તેમ આવી કન્ડિશન એક આઈટીઆઈ છે, ઇન્ડસ્ટ્રી ટ્રેનિંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, કે જેની અંદર પણ આવા ટેકનિકલથી લઈને બધા જ પ્રકારના કોર્સ ચાલતા હોય છે, સર્ટિફિકેટથી લઈને.
હમ
અને જો આઈટીઆઈ ના પણ જો બે વર્ષના કોર્સ કરવામાં આવે છે તો ડાયરેક્ટ એમના ડિપ્લોમાથી અને પછી એ પણ ગ્રેજ્યુએશનમાં જઈ શકે છે. તો જેને ઓછા માર્ક્સ આવે છે, ટેકનિકલ નોલેજ છે, ભણવામાં થોડું એમની અસમંજસતા કે બહુ મજા નથી આવતી ભણવામાં અને એમને ટેકનિકલ સબ્જેક્ટ એવા પસંદ છે, તો એમના માટે એક આવી બધી ખૂબ સુંદર વ્યવસ્થા છે. સર્ટિફિકેટથી ડિપ્લોમા, ડિપ્લોમાથી અને ઘણી વખત કેવું છે દસમાના બાળકો માટે ખાસ જાણકારી માટે કે જે બાળકો બે વર્ષનું આઈટીઆઈ કરે છે કે ડિપ્લોમા કરતા હોય છે, એમને બારમા સમકક્ષનું પ્રમાણપત્ર સરકાર આપતી હોય છે, તો પછી એમને બારમા બારમું ધોરણ કરવાની જરૂરિયાત પણ નથી રહેતી કોઈ પણ જગ્યાએ એને, કારણ કે ડિપ્લોમા કરી પછી એની ઈચ્છા થઈ કે મારે હવે બીસીએ કરવું છે કે વોટ એવર કોઈ પણ કોર્સ કરવો છે ગ્રેજ્યુએશનમાં એના લેવલ સિવાયનું બીજું, તો એ બોર્ડમાં જઈ અને બારમા સમકક્ષનું જે સર્ટિફિકેશન કરાવી લે છે તો એ કોઈ પણ ગ્રેજ્યુએશન પ્રકારના કોર્સમાં પણ એન્ટ્રી મેળવી શકે છે.
હમ ટ્વેલ્થ કરવું એ કેટલું જરૂરી હોઈ શકે? હવે જે લોકો આવી રીતે ડિપ્લોમા કરતા હોય એને પહેલા તો એમાં કયા વિકલ્પો વધુ પસંદ કરવા જોઈએ? એમાં પણ આપણે આપણી જાતને પહેલા જોવી પડે કે હવે અમને શેમાં રસ છે, એ પ્રમાણે ડિપ્લોમાની પણ પસંદગી કરવી પડે. તો ડિપ્લોમા પણ કયા કયા વિકલ્પ છે અને ટ્વેલ્થ કરવું એ ખરેખર કેટલું જરૂરી?
ડિપ્લોમામાં જનરલી એવું હોય છે કે જે છોકરાઓ એવું સમજે છે કે મારે ડિગ્રી જ કરવી છે અને આર્થિક સદ્ધરતા બહુ ઓછી છે અને હું ડિપ્લોમા કર્યા પછી ખૂબ સારી રીતે ડિગ્રી કરી શકીશ, તેવા મોટાભાગના લોકો જતા હોય છે.
હમ
પણ જેની પાસે આર્થિક સદ્ધરતા છે, જેને અગિયાર બાર સાયન્સ કરીને જે લોકો ડિગ્રી કરવા માંગતા હોય છે, એની તો તક અલગ જ છે આખી. એટલે કે ડિપ્લો ડી ટુ ડી કરી અને ડિપ્લોમા ડિપ્લોમાથી તમે ડિગ્રીમાં જાઓ અને બાર સાયન્સ પછી, કારણ કે બાર સાયન્સ તમે કરો એટલે અગિયાર બાર સાયન્સમાં આપ જુઓ તો કદાચ દોઢ બે લાખ રૂપિયાનો ખર્ચ કમસે કમ ભણવાનો થઈ જતો હોય છે.
હમ
અને પછી એની ઓપોર્ચ્યુનિટી પણ બહુ સારી છે. ઘણી બધી સારી કોલેજીસ હોય છે કે જેની અંદર તમે અત્યારનું ફિલ્ડ, તમે ઘણા બધા લોકો એવું કે IT IT field એટલું જબરદસ્ત છે કે એમાં ક્યારેય કોઈ દિવસે મંદી આવવાની નથી, જો તમને એનું એકચ્યુઅલમાં નોલેજ હોય તો. બાકી IT કરીને પછી રખડતા માણસો પણ ઘણા જોયેલા છે કે જેમણે બી IT કરી છે. તો આવા ઓટોમોબાઈલ છે, બી IT છે, ઘણા બધા એવા કોર્સિસ છે ટેકનિકલ અને નોન ટેકનિકલ પણ એવા કોર્સિસ હોય છે કે જેની અંદર તમે હવે વોકેશનલ નામના કોર્સ, વોકેશનલ કોર્સિસ ચાલુ થયા છે કે ધારો કે તમે IT કરી રહ્યા છો પણ સાથે કોઈ સ્કિલ તમારે કરવી છે, તો સરકારના આવા બીઓક નામના સર્ટિફિકેશન કોર્સ છે કે એ તમે બીઈ ની સાથે કરી શકો.
હમ
પહેલા એવું હતું કે કોઈ અભ્યાસક્રમ કરો તો સાથે આવો અભ્યાસક્રમ ના કરી શકાય, પણ હવે કોઈ પણ ગ્રેજ્યુએશન સાથે બીજો કોઈ પણ કોર્સ તમે કરી શકો છો અને તમારી સ્કિલને ડેવલપ કરી શકો છો.
જી બિલકુલ. હવે કરીમજી, અહીંયા જો વાત કરવામાં આવે ને ધોરણ બાર સામાન્ય પ્રવાહની, તો મોસ્ટલી જો હોય લોકો બીએ બીકોમ કરતા હોય છે. હવે એમાં તમારે તમે કઈ રીતે ક્લિયર થાવ છો, એના પછી તમારી પાસે કયા વિકલ્પો રહેતા હોય છે? જો આપણે બીએ કર્યું છે કાં તો બીકોમ કર્યું છે, એ સિવાય પહેલા તો શું થઈ શકે ને પછી આપણે કયા ક્ષેત્રમાં વધુ આગળ વધી શકીએ છીએ, depends on marks or percentage.
હા, Okay. તો ખાસ કરીને હું વિદ્યાર્થી મિત્રોને તમારા માધ્યમ થકી સલાહ આપીશ કે હવે જે જમાનો આવ્યો છે અને ખાસ કરીને આપણા દેશનો ટાઈમ આવ્યો છે હવે, ભારત દેશનો, અને આજે આપણે દુનિયાની ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇકોનોમી છીએ અને કદાચ થોડા સમયમાં આપણે દુનિયાની થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી થઈ જઈશું.
હમ હમ
હવે કોમર્સ એટલે વેપાર, અને આજે ઓબ્વિયસલી કે આજે કોમર્સનું જે સ્ટ્રીમ છે એ ઇકોનોમી સાથે કનેક્ટ છે. જો ઇકોનોમી ગ્રો થાય તો ઓબ્વિયસલી કોમર્સની ડિમાન્ડ વધવાની. પણ કોમર્સ એટલે કયા કયા કોર્સની ડિમાન્ડ વધવાની? તો ખાલી બીકોમથી કંઈ થવાનું નથી. ખાલી બીકોમ તમે કરશો અને પછી તમે બેકારીની બૂમો પાડશો તો અમે ખાસ વિદ્યાર્થી મિત્રોને કહીશું કે તમે સાથે ઘણા બધા પ્રોફેશનલ કોર્સિસ છે કે જે બીકોમ સાથે તમારે કરવા જોઈએ.
હમ હમ
જે વિદ્યાર્થી મિત્રો બહુ ક્લિયર છે કે મારે મેનેજમેન્ટમાં જ આગળ જવું છે, એમને લીડરશીપના ગુણો છે, એ લોકોએ તો ડાયરેક્ટ એમબીએ કરી નાખવું જોઈએ. ઇન્ટિગ્રેટેડ એમબીએ નામના કોર્સ આવે છે. જે વિદ્યાર્થી મિત્રો લોમાં બહુ ક્લિયર છે કે ના ભાઈ એમની આર્ગ્યુમેન્ટ પાવર સારો છે, તો એ લોકો પાસે ઇન્ટિગ્રેટેડ ફાઈવ યર્સ એલએલબી નો કોર્સ આવે છે, એ કરી નાખવો જોઈએ. જે વિદ્યાર્થી મિત્રો કોમ્પ્યુટર ફિલ્ડમાં આગળ જવા માંગે છે એ લોકોએ એમએસસી સીએન IT નામનો કોર્સ આવે છે, એ કરી નાખવો જોઈએ. આ બધી માહિતી તમને વેબસાઇટ પર મળી જશે. પણ બાકીના વિદ્યાર્થીઓએ ગ્રેજ્યુએશન સાથે સારામાં સારા પ્રોફેશનલ કોર્સિસ જેની વર્લ્ડ વાઇડ ડિમાન્ડ છે, એમાંનું જે હું અત્યારે વાત કરીશ તમને સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટન્સી.
જે વિદ્યાર્થી મિત્રોના સેવન્ટી પર્સન્ટ અપ આયા હોય અને એને એકાઉન્ટમાં ઓડિટ છે, ટેક્સેશન છે, એવા એવા વિષયોમાં રુચિ હોય તો સીએ જેવી ડિમાન્ડ એ કોઈ પણ કોર્સની છે નહીં. ખાસ કરીને હું કોમર્સની વાત કરીશ તો હું તો અને બીજો, સીએ માત્ર સાડા ત્રણ વર્ષમાં થઈ જવાય છે.
જી બિલકુલ.
આપ ગ્રેજ્યુએટ થાઓ, સાથે સાથે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થઈ જવાય છે.
પણ હું એવું પણ પૂછવા માંગીશ કે પ્રિપરેશન કરતા હોય છે ને, એઝ વી નો કે સીએ થવું એટલું ઈઝી પણ નથી.
હા જી, હા.
હવે સીએ ની કર્યા પછી પણ જો એ તમે ન કરી શકો, ઘણા બધા લોકો હાર પણ માની લેતા હોય છે, તો એ એક વચ્ચેનો જે સમય હોય છે ત્યારે શું?
હા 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 મેડમ, હું તમને હું તમને એટલે જ કહીશ કે સીએ વિશે છે ને મિથ બહુ બધી ચાલે છે, જે છેલ્લા ઘણા વર્ષોથી એ દૂર થઈ જવી જોઈતી હતી. પહેલા તો ચાર્ટર્ડ એકાઉન્ટન્સીનો કોર્સ હવે અઘરો રહ્યો જ નથી. આ લોકો જે સીએ ની ઇન્સ્ટિટ્યૂટ છે એને હવે વર્ષમાં ત્રણ વાર એક્ઝામ લે છે, સીએ ફાઉન્ડેશનની, સીએ ઇન્ટરની.
હમ
જે રિઝલ્ટ પહેલા એક કે બે ટકા આવતું હતું એ દરેક ટર્મમાં દસ દસ બાર બાર ટકા રિઝલ્ટ આવે છે. એટલે અને બહુ મોટા પ્રમાણમાં અત્યારે આપણને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની જરૂર છે. સીએ નો કોર્સ કરવાથી ફાયદો શું થાય છે તમને કહું કે એક તો બાળક ચાર વર્ષ જયારે સીએ નો અભ્યાસ કરે ત્યારે એને account, audit, G S T, income tax, આ બધામાં એની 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 સારા નોલેજ એની પાસે આવી જાય છે, જે બીકોમ કરતા ઘણું સારું છે.
હમ
બીકોમમાં માત્ર થિયરી શીખવા મળે છે, અહીંયા તમારે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ત્યાં જઈને પ્રેક્ટિકલી શીખવાનું આવે છે. આની કોસ્ટ પણ માત્ર પચાસ સાઠ સિત્તેર હજાર રૂપિયા છે જો તમે કોચિંગ ના રખાવો તો, કારણ કે આ સેલ્ફ સ્ટડી કોર્સ છે આ. બીજું કે સીએમાં તમે જે આર્ટિકલશીપ જે તમે કરો છો ને, તો તમે તમારી ઓફિસે કરી શકો છો. બીજું, ઇન્સ્ટિટ્યૂટ પર તમને એકાઉન્ટિંગ ટેકનિશિયનનો તમને સર્ટિફિકેટ કોર્સ આપે છે. તો જે વિદ્યાર્થી મિત્રો કદાચ કોઈ કારણથી સીએ ન પણ થઈ શકે તો ચાર વર્ષમાં પિનલ મેડમ એની પાસે એટલું બધું નોલેજ ભેગું થાય છે, એ એના પોતાના બિઝનેસમાં પણ કામ લાગે છે.
હમ
અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની વચ્ચે પણ, બિઝનેસની વચ્ચે પણ એક એકાઉન્ટન્ટ જે સારા ક્વોલિફાઈડ એકાઉન્ટન્ટની હજારોની સંખ્યામાં જરૂર છે. અને તમને એક ખાસ બીજી માહિતી એડ કરું કે ઇન્ડિયા છે અત્યારે દુનિયાનું આઉટસોર્સિંગ હબ બની રહ્યું છે અને એમાં ગુજરાત ને અમદાવાદ તો અત્યારે લીડ કરી રહ્યું છે. હજારોની સંખ્યામાં અમેરિકાના ઇન્કમ ટેક્સના રિટર્નો, અમેરિકાનું અકાઉન્ટ, યુકેનું, યુરોપિયન કન્ટ્રીનું, ગલ્ફ કન્ટ્રીનું ઇન્ડિયામાં આવી રહ્યું છે. એમાં પણ આપણને એટલા બધા ક્વોલિફાઈડ એકાઉન્ટન્ટ, રિટર્ન પ્રિપેરર જોઈએ છે, તો ત્યાં પણ આ ગ્રેજ્યુએટ લોકો જઈ શકે છે. અને જો સીએ નું એમણે કર્યું હોય ત્રણ ચાર વર્ષ, તો એમની પાસે જે નોલેજ છે એના આધારે એમને એમાં પણ જોબ મળી જાય છે. અને સ્ટાર્ટિંગ જોબ પચીસ ત્રીસ ચાલીસ હજાર રૂપિયાની હોય છે. ઇન શોર્ટ, આ સીએ નો કોર્સ એવો છે જે એમનામાં સ્કિલ ક્રિએટ કરશે, જે ખાલી ગ્રેજ્યુએશન થી થવાનું નથી.
એ પ્રકારની અન્ય સ્કિલ પણ ડેવલપ થાય છે કે એ સિવાય પણ એમને માર્કેટમાં બીજી ઘણી બધી જોબ્સ મળી શકે છે.
જી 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 જી
ડોક્ટર ઉમેશ, હવે વાત આપણે સાયન્સ સ્ટ્રીમની કરીએ તો મેડિકલ, એન્જિનિયર, ફાર્મસી, પછી બીએસસી કરીને સ્નાતક થઈને બીજું શું કરી શકાય છે? ચલો, અમે અમે છે ને સાયન્સ સ્ટ્રીમ એટલે આપણે બંને રીતે વાત કરીએ કે હાઈ સ્કોર મેળવ્યું હોય ને ત્યારે તો આપણે વિકલ્પો જ વિકલ્પો છે. ડોક્ટર બની શકાય છે, એન્જિનિયર પણ બની શકાય છે, એન્જિનિયરિંગમાં પણ ઘણા બધા છે. એ તો પહેલા જ એ લોકો પસંદ કરી લેતા હોય છે કે એમને ઓટો એન્જિનિયરિંગ કરવું છે, ઓટોમોબાઈલ કરવું છે કે પછી કયા ફિલ્ડમાં આગળ વધવું છે. હવે એન્જિનિયરિંગના ઘણા બધા ફિલ્ડ, એને લઈને આગળ શું કરી શકાય છે? એ સિવાય અહીંયા જો મેડિકલ ફિલ્ડની વાત કરીએ તો ફાર્મસી અને એમાં પણ એલોપેથી પણ હોઈ શકે, આયુર્વેદિક પણ હોઈ શકે. આ બધું જ સમજવું અને પછી એમાંથી નિર્ણય કેવી રીતે લેવો?
નિર્ણય છે ને, જેવી રીતે ફોર એક્ઝામ્પલ આપણે રેસ્ટોરન્ટમાં જઈએ પિનલ મેડમ, અને એક ચાઇનીઝ કે ફ્રેન્ચ કે રશિયન રેસ્ટોરન્ટ હોય તો એની જે ડિશીસના નામ હોય ને એ આવા જ હોય, B S C agriculture, B S C veterinary science ને એવા જ નામ હોય ફોર એક્ઝામ્પલ.
હમ હમ
અને એ નામથી આપણને ખબર નથી પડવાનું કે એની અંદર શું છે. તો એનો જે ઇન્ગ્રીડિયન્ટ લખ્યા હોય ને કે આ ડીશની અંદર આ વસ્તુ લખી છે, એ જાણીએ આપણે તો આપણને ઓટોમેટિકલી ખ્યાલ આવે કે is my dish or not, એટલે મને ભાવશે કે કેમ.
હમ હમ
તો એવી જ રીતે કોઈ વિદ્યાર્થીને ફોર એક્ઝામ્પલ બીએસસી એગ્રીકલ્ચરમાં જવું છે તો સૌથી પહેલું કામ એમને એવું કરવું જોઈએ કે બીએસસી એગ્રીકલ્ચરના ફર્સ્ટ યરની બુક્સની ઇન્ડેક્સ કોપી વાંચવી જોઈએ કે આમાં શું મરી મસાલો અથવા તો ઇન્ગ્રીડિયન્ટ નાખેલા છે, એ મારે મને ભાવશે કે કેમ. પછી એ એગ્રીકલ્ચરની અથવા તો વેટરનરી સાયન્સ અથવા M B B S, dental, homeopathy, Ayurvedic, physiotherapy કે પછી એક્સ વાય ઝેડ કોર્સ એ ગ્રુપના હોય કે બી ગ્રુપના, એ એના ઉપર ઇન્ટરનેટ ઉપર રિસર્ચ કરવા જોઈએ, સર્ચ કરવા જોઈએ. અને અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, એમાં જો કરીમ લાખાણી સાહેબનું નામ facebook ઉપર, ગૂગલ ઉપર કે સતી સાહેબનું નામ કે તમારું મેડમ નામ લખ્યું એટલે એને આખો દિવસ તમારા ત્રણેયની વસ્તુઓ દેખાડતા રહેશે, facebook, ઇન્સ્ટાગ્રામ, youtube બધું જ. એટલે ઓટોમેટિકલી એકવાર વિદ્યાર્થીએ સર્ચ કર્યું એટલે સર્ચ એન્જિન એને ગોતશે અને એને બધી જ માહિતી આપશે. એટલે એનાથી એને ખ્યાલ આવશે કે આ મારી કપ ઓફ ટી છે કે નહીં, આ વસ્તુને લઈને હું મારી જિંદગીના પિસ્તાલીસ વર્ષ કાઢી શકીશ કે કેમ, હું આના આમાં કેટલું અર્ન કરીશ. એટલે કે ઇન્ટરેસ્ટ, સ્કિલ, પર્સનાલિટી ને વેલ્યુને પ્રોપરલી એ ઇવેલ્યુટ કરી શકશે. અને થર્ડ થિંગ કે ભાઈ જે જે ફિલ્ડમાં આગળ વધવું છે એ ફિલ્ડના માણસો સાથે બે ચાર દિવસ બેસો. જે ફિલ્ડમાં ફોર એક્ઝામ્પલ કોઈ વ્યક્તિ છે જેને ફાર્મા ફિઝિયોથેરાપીમાં જવું છે, ફાર્માસીમાં જવું છે, તો એ કોલેજમાં જઈને થોડો દિવસ, બે ત્રણ દિવસ, આ વેકેશનનો ટાઈમિંગ છે, હજુ એડમિશન પ્રોસેસ સ્ટાર્ટ થતા થોડો ટાઈમ લાગશે, ત્યાં જઈ અને ટાઈમ સ્પેન્ડ કરે, સિનિયર સ્ટુડન્ટ્સને પૂછવામાં આવે કયા વિષયો ભણવાના છે, કેવી રીતે છે, કેટલી પરીક્ષાઓ આવતી હોય છે, એના માટે તૈયારી શું, સ્ટેટ લેવલમાં શું એ એચિવમેન્ટ લાવી શકે, એટલે એક્સ્ટ્રા એડોન શું કામ કરી શકે, ફાર્માસી તો ઇન્ટરનેશનલ લેવલમાં શું ક્યાં જઈ શકે, વિદેશમાં ક્યારે જઈ શકાય, એના માટે કોઈ પરીક્ષા આવતી હોય છે કે કેમ.
હમ
એટલે ટૂંકમાં એક સિમ્પલ અને સાદું એક્ઝામ્પલ છે કે જો એક વિદ્યાર્થીને મોબાઈલ લેવાનો હોય તો કેમ એ બધી જ કેરેક્ટરિસ્ટિક જાણતો હોય છે મોબાઈલ વિશે, એ મોબાઈલ એન્જિનિયર નથી એમ છતાં એને ખબર હોય છે કે આમાં આઈએસઓ સર્ટી આઈએસઓ પેલું છે, એન્ડ્રોઈડ છે સિસ્ટમ, ફ્રન્ટ કેમેરો એટલો છે, બેક કેમેરો એટલો છે, એટલી રેમ છે. એવી જ રીતે આપણે આપણે જે ફિલ્ડની અંદર જવાનું છે, પિસ્તાલીસ વર્ષ જેમાં કાઢવાના છે, એના ઉપર આપણે હંમેશા થોડું રિસર્ચ કરવું જોઈએ, એના એક્સપર્ટોને મળવું જોઈએ અને જ્યાં જઈને આપણે એડમિશન લેવાનું છે એની કોલેજોની મુલાકાત લેવી જોઈએ. તો ડેફિનેટલી થોડા સમયમાં આપણને ખબર પડી જાય કે આપણે અહીંયા કેટલું અને કેવું પરફોર્મન્સ કરી.
પણ ઉમેશજી, અત્યારે સાયન્સ અને સાયન્સમાં બી ગ્રુપ હોય કે એ ગ્રુપ હોય, બંને ગ્રુપમાં અલગ અલગ બેસ્ટ વિકલ્પ કયો છે?
જો આમાં કેવું છે કે પર્સનલી મારું એવું માનવું છે કે બેસ્ટ વિકલ્પ ઊભો ક્યારે થતો હોય છે? જ્યારે ટમેટા મોંઘા થાય ત્યારે આપણને થાય ટમેટા જ ખાવા છે. એટલે કે અછત જે વસ્તુની થાય, અછત છે જે સીટોની, જેમ કે પહેલાની વાત કરીએ તો બે હજાર બે, બે હજાર પાંચ, બે હજાર થી બે હજાર થી બે હજાર પાંચની સાલમાં પિનલ મેડમ ફાર્માસી માટે ભારત ગુજરાતના વિદ્યાર્થીઓ બેંગ્લોર જતા હતા, ત્યારે એની બહુ વેલ્યુ હતી.
હમ
એવી જ રીતે એમબીબીએસ નો કોર્સ તો બી ગ્રુપ પછી ફર્સ્ટ ઓપ્શન એમબીબીએસ જ આવે, સેકન્ડ ઓપ્શન આયુર્વેદિક આવે, થર્ડ ઓપ્શન ડેન્ટલ આવે, ફોર્થ ઓપ્શન છે હોમિયોપેથી આવે. પણ એ મેરિટના આધાર ઉપર છે, એ મેરિટના આધાર ઉપર છે, ડિમાન્ડ ઉપર નથી. અત્યારે પણ હાલની તારીખમાં સારા ફાર્માસિસ્ટની જરૂર છે જ, સારા બીએસસી નર્સિંગ સ્ટાફની તમે સતીશ સાહેબને પૂછશો તો જરૂર છે જ. એવી રીતે સારા એકાઉન્ટન્ટની જરૂર છે, સારા ફોર એક્ઝામ્પલ પ્રાઇમરી બીકોમ કરેલું હોય જેને એકાઉન્ટની એન્ટ્રી કરતા આવડે એવા લોકોની જરૂર છે. એટલે ટૂંકમાં જો કહું ને તો દરેક કોર્સની વેલ્યુ ડિપેન્ડ કરે છે એ કોર્સમાં જ્યારે વિદ્યાર્થી એડમિશન લે ત્યારે એ ભણે, મહેનત કરે, નોલેજ ગેઇન કરે, અને જો નોલેજ સારું ગેઇન કરશે, સારી સ્કિલ હશે એની પાસે, તો દુનિયામાં જરૂર છે. પિનલબેન, હું એટલું કહીશ કે સારા પંચર વાળાની જરૂર છે, સારા ચા બધા સારા નથી હોતા.
હમ
એવી રીતે એક હોમિયોપેથિક ડોક્ટર, તમને એક્ઝામ્પલ આપું કે ડોક્ટર બાત્રા કરીને લગભગ તમે નામ સાંભળ્યું છે, જેની દરરોજની ચારસો થી સાડી ચારસો ઓપીડી છે. પણ આપણા સમાજના લોકો એવું કહેતા હોમિયોપેથી તો શું હોય, દસ પંદર હજારની સેલરી હોય.
જી
ફાર્માસી, ફિઝિયોથેરાપી કરી અને આપણી પાસે છે અમદાવાદની અંદર એક્ઝામ્પલ કે ભાઈ જે લાખો રૂપિયા કમાય છે, અને એવા પણ ફિઝિયોથેરાપી છે જે મમ્મી પપ્પાનો બિઝનેસ સંભાળતા હોય અથવા છાસની પેલી પેકિંગ કરતા હોય, એવા પણ ફિઝિયોથેરાપી છે.
જી બિલકુલ. હમ
તો તમે જે પિનલબેન સવાલ પૂછ્યો કે કયો કોર્સ બેસ્ટ, તો ઓફકોર્સ મેરિટ પ્રમાણે આ બાજુ જાઓ તો તમે એમબીબીએસ, ડેન્ટલ, હોમિયોપેથી એવી રીતે સિક્વન્સ લગાવી શકો ને એ ગ્રુપમાં જાઓ તો ઓફકોર્સ IT નો જમાનો છે તો બીએસસી કોમ્પ્યુટર અત્યારના પ્રમાણે પાંચ વર્ષના વિચાર પ્રમાણે જોઈએ તો કોમ્પ્યુટર ઓફકોર્સ અને IT, આ બે ત્રણ જે ફિલ્ડો છે એને પહેલો રેન્ક આપી શકાય. પણ અન્ય કોર્સમાં પણ જો વિદ્યાર્થીને એડમિશન મળે અને ત્યાં સારું નોલેજ ગેઇન કરે તો મારા મત પ્રમાણે એમની પણ જરૂર છે.
જી બિલકુલ. જી બિલકુલ બિલકુલ, ખૂબ સાચી વાત આપને સાયન્સ સ્ટ્રીમ માટે કરી છે. સતીશજી, અંતે જીપીએસસી, યુપીએસસી જેવી કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરનાર જે લોકો હોય, એમને કરવી હોય, એમની માટે શું આપની એડવાઇસ છે? કેવી રીતે તેઓ પ્રિપરેશન પણ કરી શકે છે અને સાથે જ જો એમને કંઈક કરવું હોય તો શું કરી શકાય?
ખૂબ સરસ વાત છે. અને આજકાલ યુપીએસસી, જીપીએસસી નો ક્રેઝ ખૂબ વધ્યો છે.
હમ
જેમ ડોક્ટર ઉમેશ ગુર્જર સરે કહ્યું કે પેલા ફાર્માસિસ્ટનો ક્રેઝ હતો, એવી રીતે અત્યારે યુપીએસસી, જીપીએસસી નો ક્રેઝ એટલો બધો છે, પણ બાળકને સાચું જે દિશા મળવી જોઈએ એ મળતી નથી. એટલે લાખો જણા ફોર્મ ભરે છે અને ત્રણસો ચારસો જણા પાસ થાય છે. તો મૂળ વસ્તુ એવી છે કે જો દસમા ધોરણના વિદ્યાર્થીને પાસ થાય છે અને જો અત્યારથી તૈયાર કરવામાં આવે તો એ પાંચ વર્ષ ગ્રેજ્યુએશન થાય ત્યાં સુધી આરામથી એની તૈયારી કરી શકે છે.
અને ગ્રેજ્યુએશન થઈ અને તરત એ જોબ પણ કરી શકે છે. જો જીપીએસસી લેવલે તૈયારી કરવી હોય તો એણે ગુજરાત લેવલનું જેટલું નોલેજ છે એને ગેઇન કરવું પડે.
જી
ગુજરાત લેવલની અંદર જેટલા જેટલું વસ્તુ આવતી હોય એ પ્રમાણે તૈયારી કરવી પડે. અને યુપીએસસી ની જો એક્ઝામને ક્રેક કરવી છે તો એને કેન્દ્ર સરકાર લેવલની જે જે પ્રિપરેશન કરવી પડે અને ભારત સરકાર મુજબની બધી તૈયારી કરવી પડે. તો બંનેનો બહુ મોટો અંતર છે, બંનેની અંદર ખૂબ મોટું અંતર છે.
જી
તો જીપીએસસી જે જીપીએસસી જે છે એને હવે આપણે જો ગુજરાતની અંદર જીપીએસસી પાસ કરવા કરવી હોય તો એના માટે ગુજરાતી પણ કમ્પલસરી છે.
જી જી જી
તો ગુજરાતી પણ એને ખૂબ સારું આવડવું જોઈએ, કારણ કે એ ન હોય તો હવે જીપીએસસી ની અંદર જનરલી એ પાસ પણ નથી થઈ શકતા. તો હવે ઘણી બધી નાની નાની વસ્તુ છે, બહુ અઘરી વસ્તુ નથી, પણ નાની નાની વસ્તુ જો ખરેખર એમાં ક્લિયર કરવામાં આવે ને તો જીપીએસસી ની પણ તમે આરામથી ક્લિયર કરી શકો છો.
હમ
અલગ અલગ સબ્જેક્ટ હોય છે. દસમા ધોરણથી જો આપ જો જીપીએસસી યુપીએસસી જ કરવું હોય તો મારી માન્યતા મુજબ એણે આર્ટ્સ લેવું જોઈએ, કારણ કે આર્ટ્સના વિષયો આ બધી બાબતોમાં ખૂબ મદદરૂપ થતા હોય છે.
હમ જેથી કરી જેથી કરીને બંને બેલેન્સ થઈ શકે, તૈયારી પણ થઈ શકે અને અહીંયા એની જે ડિગ્રી છે એ પણ પૂર્ણ થઈ શકે અને ત્યારબાદ એ આગળ મહેનત કરીને એ એક્ઝામ્સ પણ ક્લિયર કરી શકે. હવે કરિયરની તો એવી વાત છે ને ઉમેશજી, કરીમજી અને સતીશજી, કે આપણે આ ડિસ્કશન કદાચ હાફ એન અવરમાં આપણને ઓછો જ પડે, because આજના સમયમાં વિકલ્પો પણ એટલા વધી ગયા છે, કારણ કે હજી તો આપણે સોશિયલ મીડિયાનું ડિસ્કશન નથી કર્યું, કારણ કે આજે સૌથી વધુ મોટું વિકલ્પ જે બની ગયું છે લોકોની માટે સોશિયલ મીડિયા છે, ફેશન ડિઝાઇનિંગ છે, ફોટોગ્રાફી છે, એના સિવાય આપણે વાત કરીએ એડિટિંગ છે, ઘણું બધું આજના સમયમાં છે. કદાચ આપણે એનું ડિસ્કશન અત્યારે નથી કરી શકતા, પણ સ્ટીલ આફ્ટર ટ્વેલ્થ જે કંઈ પણ માર્ક્સ બેઝડ જે વિકલ્પો હોય છે તેના વિશે આપણે અહીંયા ચર્ચા કરીને લોકોને જણાવવાનો પ્રયાસ કર્યો છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. ઉમેશજી, કરીમજી અને સતીશ, આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા, વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન આપવાનો પ્રયાસ કર્યો તે બદલ આપનો આભાર.
Thank you thank you thank you very much.
તો આજે આપણે ખાસ કરીને વાત કરી છે ઉજ્જવળ કારકિર્દી માટે કયા વિકલ્પો છે. જ્યારે ટ્વેલ્થ સાયન્સ અને ટ્વેલ્થ કોમર્સનો રિઝલ્ટ આવ્યો છે તો એક પ્રયાસ કર્યો છે કે લોકોને જણાવી શકીએ કે એ લોકો સામાન્ય રીતે કયા વિકલ્પોની પસંદગી કરી શકે છે. આવતીકાલે ટેન્થનું પરિણામ પણ આવી જશે, ત્યારે ટેન્થ પછી પણ જેમને ડિપ્લોમા કરવું હોય તો એનું સિલેક્શન પણ કેવી રીતે થઈ શકે છે ને એની સાથે જ આ પસંદગી યોગ્ય સમય કરીને તમે તમારી કારકિર્દી કઈ રીતે ઘડી શકો છો તેના વિશે યોગ્ય માર્ગદર્શન આપવાનો આપને પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.